क्षत्रिय समाजની ગરિમાને ઠેસ પહોંચે એવિસા વાહિયાત વાત પુરુષોતમ રૂપાલા દ્વારા કરવામાં આવી હતી જે પગલે આજ રોજ અમદાવાદના ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો દ્વારા કલેક્ટર કચેરી આરટીઓ ખાતે આવેદન પત્ર આપવાનો એક અંગયક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આપકો જેલ જાના હોગા श्री <laughs> <laughs> Você é com